નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાના યુવાનોમાં આત્મનિર્ભરતા અને સ્વાવલંબનના સંકલ્પને જીવંત કરવા માટે વિશ્વ ઉદ્યમી દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીનું આયોજન સ્વદેશી જાગરણ મંચ અને સર પીટી સાયન્સ કોલેજ મોડાસા દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કેપી પટેલે વિદ્યાર્થીઓને સંબોધતા કહ્યું કે આજનો યુગ રોજગારી શોધવાનો નહીં, પરંતુ રોજગાર સર્જવાનો છે. યુવાનોએ પોતાની કુશળતા, નવીનતા અને પરિશ્રમ દ્વારા આપણા જ ગામ, શહેરમાં નવા અવસર ઊભા કરવા જોઈએ. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ઝળહળી રહ્યો હતો. અરવલ્લી જિલ્લાના 235 વિદ્યાર્થીઓએ શપથ લીધી કે તેઓ સ્વદેશી વિચારધારા અપનાવી સ્વાવલંબન તરફ આગળ વધશે. વિશેષ ઉપસ્થિતિ તરીકે જોડાયેલા જિલ્લા ઉદ્યોગ ભવનના અધિકારી ફાલ્ગુનભાઈ પટેલે વિદ્યાર્થીઓને સરકારની વિવિધ ઉદ્યોગ પ્રોત્સાહન યોજનાઓ અંગે માહિતગાર કર્યા. તેમણે યુવાનોને અપીલ કરી કે નાના વિચારોને પણ સાહસિકતા સાથે આગળ ધપાવશો તો તે મોટા ઉદ્યોગનું સ્વરૂપ લઈ શકે છે. સ્વાવલંબન ભારતના જિલ્લા સંયોજક ડોક્ટર મુકેશભાઈ પટેલે યુવાનોને ઓનલાઈન ખરીદી અને વિદેશી વસ્તુઓના અતિરેક ઉપયોગથી થતા આર્થિક નુકસાન અંગે જાગૃત કર્યા. તેમણે સ્પષ્ટ કહ્યું કે દરેક યુવાન જો સ્વદેશી ઉત્પાદનને પ્રાધાન્ય આપશે તો દેશની અર્થવ્યવસ્થા મજબૂત બનશે અને વિદેશી કંપનીઓ ઉપરની નિર્ભરતા ઘટશે. એક કદમ ઉદ્યમિકતા કી ઓર આના પાવન અવસર પર અરવલ્લીના યુવાનોમાંથી નીકળેલો સંકલ્પ સ્વાવલંબન અને આત્મનિર્ભર ભારત તરફનો નવો દિશાસૂચક બની રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.